પછી બ્રહ્મા અને શ્રી હરિ પરમાત્માએ વિષ્ણુએ પૂછ્યું કે બાપજી, તમારું કાર્ય શું? કોઈ પણ મોટા માણસ આપણી વચ્ચે આવે ને એટલે આપણને જાણવાની ઈચ્છા થાય, આ કરતા શું હશે? એટલે ખૂબ અભિભૂત થયા શ્રી બ્રહ્મા અને શ્રી હરિ પરમાત્મા અને પૂછ્યું કે પ્રભુ, આપનું પ્રધાન કર્મ કયું છે? મહાદેવ શું કાર્ય કરે છે? બ્રહ્મા અને વિષ્ણુએ પૂછ્યું ત્યારે ભગવાન શિવ મહાદેવ જવાબ આપે છે. આમ તો ભગવાનની વ્યાખ્યા એવી રીતે કરી છે કે ગવર્નિંગ કરે, ઉત્પત્તિ કરે, સ્થિતિ રાખે અને સંહાર કરે, એને આપણે ભગવાન કીધું. પણ આ પરિપૂર્ણ ભગવાનની વ્યાખ્યા નથી. ભગવાન મહાદેવ કહે કે મારા પાંચ કર્મો છે. વેદવ્યાસ ભગવાન શંકરના કાર્યો લખાવે છે. સૃષ્ટિ સ્થિતિ ચ સંહાર સ્થિરો ભાવો પ્યનુગ્રહ પંચેવ મે જગત કૃત્યમ નિત્ય સિદ્ધિમજાચ્યુતો. ભગવાન મહાદેવ કહે કે મારા પાંચ કર્મો છે. ભગવાન શિવ પંચ પ્રબલ કર્મ કરે છે. સર્ગ, સ્થિતિ, સંહાર, તિરોભાવ અને અનુગ્રહ. સર્ગ એટલે આરંભ, શરૂઆત કરવી, સંસારની ઉત્પત્તિ કરવી, બિગિનિંગ. પૃથ્વી તત્વમાં ભગવાને સૃષ્ટિનો આરંભ કર્યો. સ્થિતિ એટલે સ્થિત કરવું, સ્ટેબલ કરવું અથવા તો વૃદ્ધિ પણ કરવી એમ પણ કહી શકાય. પૃથ્વી તત્વમાં સૃષ્ટિની ઉત્પત્તિ કરી, જળ તત્વમાં સ્થિત કર્યું છે. ત્રીજું કર્મ સંહાર, નષ્ટ કરવું, ડિસ્ટ્રોય કરવું. અગ્નિ દ્વારા ભગવાન શિવ આ સંસારનો નાશ કરે છે. હવે ચોથું અને પાંચમું સમજવા જેવું છે. ભગવાન મહાદેવ કહે મારું ચોથું કાર્ય તિરોભાવ છે. આ તિરોભાવ એટલે મોહ માયાથી મારો ને તમારો ઉદ્ધાર કરવો, રિફોર્મેશન. હું તમે આ જ્યાં ને ત્યાં લાગી ગયા છે. સંસાર છે, સંસારની માયા છે, માયા લાગ્યા વગર રહેતી નથી. ભગવાન મહાદેવે પણ કીધું છે, દેવી એષામ ગુણમયી. માં જગદંબા બોલે, મમ માયા દુરતયા. મારી માયા સંસારમાં કોઈ તરી શકતો નથી. પણ જો ભગવાન કૃપા કરે, ભગવાનનો તિરોભાવ મારા ને તમારા પર થાય તો સંસારમાં સરસો રહે, સંસારમાં સરસો રહે અને મન રહે મારી પાસ, સંસારમાં લેપાય નહીં એ જાણ મારો.
આ રિફોર્મેશન એટલે સંસારમાં રહે, સંસારના બધા કાર્યો કરે, પણ સંસારમાં એનું મન લેપાય નહીં. આને કહેવાય તિરોભાવ. વાયુ દ્વારા ભગવાન મહાદેવ મારીને તમારી ઉપર તિરોભાવ કરે છે. અને પંચમ કર્મ છે ભગવાનનું અનુગ્રહ. આ અનુગ્રહ એટલે તમારે ત્યાં કોઈ 3 કલાક મજૂરી કરી જાય ને તમે રૂપિયા આપો, એને મજૂરી કહેવાય, એને અનુગ્રહ ન કહેવાય. અનુગ્રહ એટલે કૃપા, કરુણા, કંઈક આપવું, કંઈ ન કરીએ અને બિન માગે દિયા ઓર ઇતના દિયા કે દામન મેં હમારે સમાયા હી નહીં. વગર માગે જે આપે એને કહેવાય તિરોભાવ. આ ભગવાનના સ્વભાવનું, વિશિષ્ટ સ્વભાવનું આ તિરોભાવ એ પ્રદર્શન કરે છે. માગે તો તો બધાય આપે, પણ વગર માગે આપનારો હોવાથી એને દેવ નહીં પણ મહાદેવ કીધો છે.